હિંમતનગરની સર્વોદય હોટલ ખાતે હર્ષ સંઘવી ખાનગી બેઠક યોજાઈ સંગઠન અને રાજપૂત સમાજના અગણીઓ બેઠકમાં હાજર રહ્યા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત છે ત્યારે ભાજપના ઉચ્ચ નેતાઓ ડેમેજ કંટ્રોલ કરવા દોડી રહ્યા છે ત્યારે આજે હિંમતનગર ખાતે ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી ખાનગી બેઠક યોજાઈ હતી પહેલા તો સંગઠન બંને જિલ્લાના ચાલુ અને પૂર્વ ધારાસભ્ય બંને જિલ્લાના પ્રમુખ સાંસદ અને લોકસભાના ઉમેદવાર સાથે બેઠક કરી તો ક્ષત્રિય સમાજના આગેવાન સાથે પણ બેઠક કરી સીધી ચર્ચા કરી હતી બેઠક બાદ રમનલાલ વોરાએ કોંગ્રેસ પર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે રાજપૂત સમાજ સામાજિક સમર્તામાં માનવા છે અને સાબરકાંઠા જિલ્લાના ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાન થઈ નથી સાથે ક્ષત્રિયોના નામે કોંગ્રેસના આંદોલનો કરે છે અને કોંગ્રેસે પોતાના પક્ષની વાત કરવી જોઈએ સહિતના મુદ્દાઓ સાથે વાત કરી હતી અને બેઠકનો મુખ્ય હેતુ વધુ લીડથી જીતવાનો છે તેવું

આવ્યું ન હોય તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે અને સોશિયલ મીડિયામાં મેસેજ પણ વાયરલ થઈ રહ્યો છે કે બેઠક બાદ જમવાની વ્યવસ્થા કરેલ હોવા છતાં સત્ય સમાજના કોઈ આગેવાનો ત્યાં ગયા ન હતા અને સીધા જ બહાર નીકળી ગયા હતા વિમલ પટેલ મીટિંગ હતી સંગઠનની મિટિંગ હતી સંગઠનના કાર્યકર્તાઓ અને સાબરકાંઠા સીટમાં આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના મોડી મંડળો જે રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે એના અનુસંધાને કેવી રીતના આયોજન થાય કેવી રીતના તાકાતથી મિટિંગ કરી શકાય એના મનોમંથન ને એના દિવસો પ્લાનિંગની ચર્ચા વિચારણા થાય તમામ સમાજના આગેવાનો પણ હતા એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હતા અને અહીંયા તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે એવું હું તમે માનતા હશો પરંતુ હું એવું માનતો નથી કે વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી સાબરકાંઠા હોય કે ગુજરાતની છવ્વીસમાં એક સીટ તો બિનરીફ થઈ છે અને પચીસ સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે શું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના નેતાઓ છેલ્લા એક વર્ષથી ખૂબ જહેમત કરી રહ્યા છે અને જ્યારે જેમ જેમ ચૂંટણી નજીક આવે એમ ગતિવિધિ તે જ થતી હોય છે આજે મારા પ્રદેશના મહામંત્રી સંગઠન શ્રીમાન્ય રત્નાકરજી મહામંત્રી આદરણીય રજનીભાઈ જેઓ ઉત્તર ઝોનના પ્રભારી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે અત્યાર સુધીમાં થયેલા કામો અને હવે બાકી થયેલા કામોને કેવી રીતે ઝડપથી પૂરા કરવા માત્ર સંગઠનાત્મક મીટિંગ આજે હતી અને એ પ્રમાણે પોતપોતાને વિધાનસભામાં જે કામો થયા છે અને હવે જે પ્રવાસ બાકી છે પ્રવાસ પૂરો કરવાની ગતિવિધિ જે ચાલી રહી છે એ આજની મીટિંગનો એજન્ડા છે છે રાજપૂત સાથે આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ એમનું કામ કરી રહ્યું છે હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજ એ સામાજિક સમરસતામાં માનવાવાળો છે સંરક્ષણ કરવાવાળો સમાજ છે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો ત્યાં સુધી સાબરકાંઠા જિલ્લાના કોઈ ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાનગી થઈ નથી અને જ્યારે આખા રાજ્યમાં જ્યારે ચાલતી હોય ત્યારે અત્યારે હાલ તો કમનસીબી એવી છે કે ક્ષત્રિયોના નામે કોંગ્રેસ આંદોલન કરે છે અને એ આંદોલનના કારણે મીડિયામાં અને અન્ય જગ્યાએ વાતો જાય છે ક્ષત્રિય સમાજની વિરુદ્ધની જાય છે એટલે મને લાગે છે કે કોંગ્રેસે પણ એના પોતાના પક્ષની વાત કરવી જોઈએ પોતે કરેલા કામોની વાત કરવી જોઈએ આ બાના તળે ક્ષત્રિય સમાજને એમણે દુઃખ લાગે અથવા ક્ષત્રિય સમાજનું આવું કામ કરી રહ્યા છે એ કોંગ્રેસ જે કરી રહી છે મારી દ્રષ્ટિએ બરાબર નથી ચૂંટણી છે બધા પોતપોતાની વાત કરે પોતાની વાત લોકો સુધી પહોંચાડે અને વાતમાં જનતા જનાર્દન જે નિર્ણય લે એ જનતા જનાર્દનનો આ નિર્ણય સ્વીકારવો જોઈએ પ્રયા આગળ આવેલું છે પાંચ ધારાસભ્યોને બોલવામાં આવે વર્તમાન સાંસદને બોલવામાં આવે મેં કહ્યું આખા રાજ્યમાં ચાલતી પ્રક્રિયા દરેક જિલ્લામાં જાય છે દરેક જિલ્લામાં આ પ્રકારની મિટિંગો થાય છે અને ચૂંટણીની અંદર તો કેટલું કામ થયું કેટલું બાકી રહ્યું એ કામ સંગઠનનું છે ને સ્વાભાવિક એ કરવું પડે દરેક જિલ્લામાં જાય છે એમાં આજે સાબરકાંઠા જિલ્લામાં આવ્યા છે એથી વિશેષ કંઈ નવીનતા નથી